કે વરસાદ લાવવા માટે.
લાવવા માટે.
હા.
મારી વાત સાંભળ.
હા.
આ કાકા સમજાય, અહીંયા આ કામડી, અહીંયા આ વરસાદીનો અહીંયા પૂજારી ખરો ને, એને લઈને ગુપ્તો કરેલો અંદર.
હા.
અંદર.
દાટેલો.
દાટેલો?
દાટેલો તો એ જીવતો જ. પછી તે એના પછી નળીથી દૂધ પાજે.
હે.
પછી ત્યાં હે ને આ બાજુ તો ફર્યા કરે, તને તે તો ત્યાં દાટેલો ધરમપુરમાં ને આ અહીંયા આવીને બેહી રહેલો. આ કાકાની વાત કરે બરાબર.
હે.
તે ત્યાં દાટેલો ને આવીને અહીંયા બેહેલો. પછી રાજાને કીધું કે તે તો કામડી તો ત્યાં બેહેલો છે ત્યાં. તો તે આવીને જોઈ તો બરાબર તે. પછી ત્યાં ખોલી જોઈ તો આ કાકાને પૂછ કેવું ત્યાં કહાની તે ખોલ્યું કે પછી આમ જ તે મેં કહાની નહીં, પણ તે દાટેલો માણસ તે અહીંયા આવીને
બેહેલો હતો. અચ્છા.
એવું શક્તિ છે. હવે કોણ માને? હવે તો કોઈ માને નહીં.
કોઈ માને નહીં.
આ ટેકનોલોજીનો જમાનો એમ કે, પણ પહેલા જ્યારે ટેકનોલોજી પણ નહીં હતી ત્યારે આ જ વસ્તુ કામ, હા, આ જ હતું ને આ જ વિશ્વાસ હતો એમ.
અગાડી કઈ નહીં મળે, પણ આના અહીંયા જ માનતા હતા.
હા.
ડાંગના રાજા બી અહીંયા આવતો હતો. ડાંગના રાજા.
ડાંગના રાજા, હા, હા, હા.
તે પોતે અહીંયા આવતો હતો.
હે.
ભીલ રાજા પોતે.
ભીલ રાજા.
એ લોકોના દાદાના દાદા હાથે દોસ્તી હતી બહુ.
હે.